गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। તો દેખો, મસ્ત મસ્ત આજ તો તૈયાર બહુ સરસ થઈ ગયા, કારણ કે સવારથી વરસાદ આવતો હતો એટલે વાગી ગયા છે અગિયાર અને જો અત્યારે સરસ મજાનો પવન આવે છે. અને અહીંયા અમારે એક સરસ નાનકડું મંદિર છે, આ શીતળામાનું. હરખ પદુડી એટલી બધી છું ને એટલે ભૂલાઈ જાય. તો શીતળામાના મંદિરે જો દર્શન કરવા જાય છીએ ને આપણે બધી વિધિ તો અમે છે ને મેં સવારમાં પાણીયારામાં જ બધું જુવારી દીધું છે, કારણ કે વરસાદના હિસાબે આપણે ગયા નથી એટલે સગવડિયો ધરમ કરી નાખ્યો છે. અને હવે પછી આપણે જો જવું છે એટલે ફટાફટથી દરવાજોને બધું બંધ કરી દઈએ. અને મેળો અમારે તો બહુ મેળો ભરાતો નથી, પણ આ મેળા જેવું નાનકડું ગામ હોય એટલે ગામના લોકો બધા આવે અને સરસ મજાનું આયોજન કરે. હવે આજે જો ખબર નથી પાછી મેળો ભરાણો જ કે નહીં, આપણે જઈએ એટલે ખબર પડે, બાકી તો ચાલો આગે આગે મિલતે હે. તો જો આવું સરસ ઘરે આપણે બધું માખી બહુ આવે છે. સરસ મજાના આપણે શીતળાઈમાં છે ને અહીંયા પાણી આરે છે, તો આવી રીતે કુલર ને શ્રીફળ ને રોટલી ને આ છે સુખડી ને બધું જો બનાવી દીધું છે. અને અહીંયા પાણી આરે સરસ ધરી દીધું છે. થોડો છેડો મળે. તો આપણે જો ઘરે દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે મેળામાં. તો બી કન્ટિન્યુ તમે બ્લોગમાં રહ્યો. અમારા ગામડાનો મેળો કેવો છે એ તમને બતાવીએ. જો તાળું મારીને આપણે નીકળી ગયા છે ઘરની બહાર.
તો તમને કહી દઉં વેલા જાય.
તો અમે જો મેળામાં જાય જ ને આ છે અમારે રસ્તો અહીંયાથી સીધો, અને પાયલ આવી ગઈ છે અમરેલીથી. તો અમે એને મેળો બતાવવાનો છે. જો ટ્રાફિક કેટલો છે રોડ ઉપર. ભવ્ય સંત. તો ગાઈઝ, આપણે જો મેળામાં આવી ગયા છે અને
હા, ના, આડી ચડાવી દેવાની છે. દયાબેન છે ને?
મને ખબર છે તમારે ચડાવી, પણ અમારે આ બધા લેતા ઈ લેવું પડે.
દયાબેન નથી? દયાબેન છે ને? નકર.
તો ગાઈસ જો અહીંયા બધું વેચે છે. આ એક ફુગો લઈ લ્યો. જો કેટલા સરસ મજાના ફુગા આવી જાઓ, કલર કલર ના. જો મજા આવે ને.
મારો ન આવો જઈ ગયા ને.
આને લઈ લેતો આવી ગઈ. જો આ બતક છે, બતક એમને ઉતાર લે ને પછી હું લઈ દઉં.
મને તો લઈ ગયો એકાદો.
તાર મમ્મી દે આપણને બે ને લઈ દઉં. રહીકુમાર પૈસા આપો, આ લેવું બે લાવો, આ લઈ દો કદાચ. બંધ. તો ગાઈઝ અમારો મેળો પૂરો થઈ ગયો અને આવો કંઈક ખાંભાનો મેળો છે. તો જો આમ રસ્તો છે. તો હવે જો આપણે એક જગ્યાએ બેસવા જવાનું જ, કારણ કે અહીંયા આવ્યા છીએ તો હરવાર જતા આવીએ. તો તો હવે જો આપણે આ એરિયામાં આવી ગયા છીએ અને હવે મુલાકાત લેવાની છે, ઘરની વિઝિટ છે, વિઝિટ એટલે વિઝિટ કરવા જાય છે. તો ગાઈઝ આપણે જો આવી ગયા નાગભાઈ મોભની ઘરે ને સરસ મજાનો ઝૂલો છે અને હિંચકા ખાઈ. આ પહેલી વાર આવી, કોઈ દી નહીં. ના, બહુ સરસ મજા આવી ગઈ. ખબર પડી જ જાય. હાલો ગાઈઝ હિંચકા ખાવા. આ તૂટે એમ છે, એ તૂટી ગયું, મરી ગઈ.
નો ખવાણો નો ખવાણો બાપા. જો ત્રણ વાગી ગયા અને વરસાદ ધબધબાટી આવવા માંડ્યો, કારણ કે આજનો બધો પ્રોગ્રામ હતો એ બધો કેન્સલ, ફરવા જવાનું કેન્સલ, નદીમાં નાવા જવાનું કેન્સલ. આ કાંઈ કરવા ન દે આમ. જો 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 બાપા, કારણ કે ગામની બહાર પાણી નીકળી ગયા લાગે છે. આપણે ઓલા દરવાજેથી જોયું, પાણીનો ધોધ આવ્યો હશે. આજે અડધી કલાકથી આટલો આવે છે. બહુ વરસાદ, એ કઈ કરવા નથી દેતો. હા, અહીંયા એટલો જ છે. જો હવે ટપકા કરવાના છે ખાલી, મને કાંઈ બહુ આવડતી નથી. તો આ શું કોન પડ્યો છે ને, તો એનો ઉપયોગ થઈ જાય એમ. ફટાફટથી આપણે મૂકી દઈએ. આમે મહેંદી સુકાઈ ગઈ છે, જો કેટલા ટાઈમથી પડી છે. મહેંદીનું કામ તો બહુ અઘરું છે, એ તો જે કરતા હોય ને એને જ આવડે બનાવતા. જો આવી રીતે ગોળ ટપકું કરવાનું છે ફક્ત ને ફક્ત. મહેનતવાળું કામ છે રે. તમે બધા જુગાર રમવા બેસી ગયા એમ ને ત્યાં, કારણ કે અત્યારે ચાર વાગ્યા, અત્યારે કોઈ ગોતા નહીં જડતા હોય જુગાર રમવામાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સપોર્ટ કરજો, બરાબર. અને રોજ નાનકડી કોમેન્ટ કરજો. કોમેન્ટ કરો તો મને ખબર પડે કે મારો વિડીયો ક્યાં સુધી પહોંચે છે, કયા ગામથી તમે કોમેન્ટ કરો છો. ઓલું મને તો એમ થાય મારો વિડીયો બહુ દૂર નહીં જતો હોય. તો કેવી ડિઝાઇન કરી, હવે આવી જ હોય કાં આપણને આવડે નહીં શું. ખાસ તો આંગળી જ હોય ગમે, જો આ હોય ને આ કરી નાખીએ એટલે આપણી મહેંદી કમ્પ્લીટ. કલર નહીં આવે કારણ કે આ છે ને બહુ જૂનો કોન છે. મહેંદી સારી હોય ને તો કલર આવે, બાકી તો બધા એમ કે આપણો પતિ આપણને બહુ પ્રેમ કરતો હોય તો કલર આવે, એ તો બધું ખોટું છે.
એ આપણને પ્રેમ કરતા હોય એટલે તો આપણને સાચવતા હોય. હાલી નીકળે પણ હો બધા ગમે એ બાબતને માં બિચારા ઘરવાળાને વચ્ચે લાવી દે. પુરુષ માટે એવું કાંઈ ન હોય તો એને ખબર પડી જાય કે આટલો બૈરાનો પ્રેમ ઓછો. આવું છે બધું. તો આપણે છે ને અત્યારે આમાં સ્ટેનો ભાષા લખી છે. સ્ટેનોને તમે સમજો ને, જો સ્ટેનો રાઇટિંગ કરી નાખ્યું છે સરસ મજાનું. જો કારણ કે મહેંદી આવડતી જ નથી તો પછી શું કરવાનું. અને આમે આમાં આ ડિઝાઇન ગમે હો મને, આવી જ તે. આ કોને જલ્દી પૂરો થઈ જાય અને ટેરવાય થઈ જાય આંગળીના. જ્યારે જે વસ્તુનો સમય આવે ને ત્યારે જ ઉપયોગ થાય, સમયની રાહ જોવી પડે. ફટાફટથી આ મને છે ને કાંઈ પત્તો રમતા આવડતું નથી. આજુબાજુ એરિયામાં સુમસાન થઈ ગયું છે, બધાય જુગારમાં બેસી ગયા છે. મને તો એવું કાંઈ આવડતું નથી. પત્તો કેવી રીતે પકડાય, શું આવે એમાં, રોન ને એકોન બાદશાહ ને કાંઈ ખબર ન પડે. ફટાફટ આપણી મહેંદી જો આવી રીતે કરવાની છે, કરી નાખું. તો આટલી સિમ્પલ મસ્ત મહેંદી મૂકી દીધી છે. ગાઈઝ, આપણે જો અગાસી ઉપર આવી ગયા છે, કારણ કે કોઈ શેરીમાં દેખાતું નથી. અહીંયા ગામડામાં તો બહુ વરસાદ આવ્યો ને એટલે અમે ક્યાંય ગયા નહીં. પછી આમ જો અત્યારે ફોટો સેશન ચાલુ છે અગાસી ઉપર, અને અમારા પાયલ બેનના ખૂબ ફોટા પાડ્યા ને હવે પછી મારો વિડીયો ઉતારે છે પાયલ. કાંઈ એમ છે ને પાયલ?
હા, એમ છે.
તો પાયલને કારણ કે બધે જાવું છે બહુ બધી જગ્યાએ ફરવા, પણ આ વરસાદ એનો મૂડ બગાડી નાખ્યો. પછી પાયલને મેં મનાવી લીધી, મેં આપણે સરસ તૈયાર થઈ જાય ફોટા પાડીએ. તો હમણાં તમને એક લુક એનો ફોટામાં બતાવું છું તમને વીડિયો.
હું અહીંથી ઓકે ઉતરો ઉતારતો.
હાલો હું ઉતરી જાઉં.
તો સાત વાગી ગયા છે ને આપણી સાતમ પૂરી થઈ ગઈ છે, ગામડાની સાતમ. જો આપણે ક્યાંય ગયા નથી, ઘરે ને ઘરે મસ્ત મજાની એન્જોય કરી લીધું છે. તો આ સાથે આવો જ વિડીયો આજનો રહ્યો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, ફેમિલી ફૂલ સપોર્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ કાલ નવું બ્લોગ સાથે. બાય બાય, જય મહાકાલ.